જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણા નવા વિલેખમાં તમારું સ્વાગત છે. આજે બનાવવાનું છે methi na gota.
વાહ ભાઈ વાહ મિત્રો, methi na bhajiya બનવાના છે, methi na gota.
એના માટે, હા, એના માટે જો
એટલે આજે સરસ મજાની મજા આવવાની છે મિત્રો અને વાલાઓ બધા, તમારા બધાનું સ્વાગત છે અમારા નવા ચેનલમાં, નવા વિડીયોમાં. આ નવું ચેનલ છે એટલે તમારા સપોર્ટની જરૂર છે. સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરી લેજો. આ શું બને છે?
કઢી બનાવું છું.
કઢી. વાહ ભાઈ વાહ, ગોટાની હારે કઢી એટલે મોજ પડી જવાની છે આજે તો.
તો આપણે ન એના ગોટા જોઈ લો, મેથી પણ સુધારી નાખી સરસ મજાની.
વાહ ભાઈ વાહ. એટલે બીજા કોઈ ભજીયા બનાવશે, ખાલી મેથીના જ ગોટા?
મેથીના બનાવ, બીજા નથી બનાવ. બીજા તો આપણે આમ તે દાડા દાડે ખાય જ છે.
હે તો કાંઈ નહીં મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો આખો જોજો મિત્રો. તમારા બધાના સપોર્ટની જરૂર છે.
આમ તો આપણે
અને તમે ચેનલ ઉપર વિડીયો તો જોવા આવો છો પણ કાંઈ ચેનલે સબસ્ક્રાઈબ કરતા નથી, એટલે નવા હોય ને તો ચેનલ ફટાકથી સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે બધા અમારા ફેમિલી વ્લોગ આવો બધા આવે છે ને એ બધા જોયા કરો તમે.
નવા નવા આયા કરે, તમે જોયા કરો.
સમજ્યા? બે હજાર પચીસનું વરા તો હવે પતવા આવ્યું છે. હવે બે હજાર છવ્વીસમાં આપણે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. આ વરા તો પતી ગયું, હવે એક હજાર સબસ્ક્રાઈબર થયા નથી. બાકી આવતા વરામાં આપણે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવવાના છે તમારા બધાને મળીને.
હમ પૂરા થઈ જાય.
એટલે તમારા બધાના સાથ સહકારની જરૂર છે. બાકી જો રમીલા શું નાખે છે,
રાઈટ,
કઢીનો હવે વઘાર થાય છે.
ચણાનો લોટ પણ આવી ગયો છે. ચણાનો લોટ તડકો
એ આ કઢીનો વઘાર થાય છે મિત્રો, જોઈ લો તમે. મારા તો મોઢામાં પાણી આવવા માંડ્યું અત્યારથી.
બસ ને.
સાચું કઢી જોવું એટલે મને તો આમ મજા આવી જાય. સાચું
હમ તમને આમથી કઢી બહુ ભાવે,
જાડી બનાવે છે ને ભજીયા, થોડી જાડી સારી લાગે.
જાડી તો ને એને તો
કાંઈ ને મેં મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. હવે કઢીનો તો કામકાજ થઈ ગયું છે, હવે બનાવવાના છે methi na gota, એટલે એનું કામકાજ ચાલુ કરશે હવે. નહીં,
એનું કામ ચાલુ કરો.
methi na gota બની રહ્યા છે મિત્રો. વિડીયો જોજો આખો એન્ડ સુધી જોજો, તમને મજા આવશે વિડીયો જોવાની.
હા,
અને છે ને આ તો ગુજરાતના પ્રખ્યાત છે ભાઈ, ગુજરાતમાં ખૂણે ખૂણે કાંઈ મળે કે ના મળે, બાકી methi na gota મળે ખરા.
એન્ડ કોણે કોણે
તો ચણાનો લોટ આવી ગયો છે, એમાં મેથીના પાંદડા નાખી દીધા છે.
આ બધી અત્યારે તો બહુ હમ
અને અહીંયા બધી વસ્તુ આવી ગઈ છે. એનો મસાલો શું છે? આ મરી દેખાય છે, ધાણા છે, લીલા ધાણા છે, સૂકા ધાણા છે, આદુ છે, લીલા મરચાં છે.
મરી છે, ધાણા, સૂકા ધાણા છે, લીલા ધાણા છે, આદરું પેસ્ટ છે.
તો મિત્રો વિડીયો જોજો આખો, તમને કાંઈક મજા આવે તો વિડીયો લાઈક બાઈક કરી લેજો.
ચાલો બધો મસાલો નાખી દઈએ બધો. એવા
આવો
ધાણા પણ આવી ગયા, બધું કાંઈ નાખી દઈએ ને
મજા આવવાની છે આજે.
મજા આવવાની છે આજ.
આ શું છેલ્લો રવિવાર, આ બે હજાર પચીસનો રવિવાર યાદ રહેશે ખરો?
મજા આવે, મજા આવે એવું બધું કરવાનું હોય ને,
એટલે ફોન ઝાંખો થઈ ગયો, આ પાછો થઈ ગયો સારો રીતે.
બસ ને. મજા આવે એવું કરવું તો પડે ને.
તો મિત્રો આજે રવિવારના દાડા તમે શું કરો છો અને તમે શું બનાવ્યું છે કાંઈક કમેન્ટ બમેન્ટ કરજો. બાકી અમારા ઘેરે તો જો આવું છે, આ બની રહ્યું છે.
અમે જો બનાવી જો આવી યુવરાજના દયાબેન તો વાઈટ જોઈ રહ્યા છે કે ક્યારે બને ને ક્યારે તૂટી પડીએ.
જોઈ લો મિત્રો, ટાઈમ થઈ ગયો છે કેટલો?
જોઈ લઈએ.
સાડા સાતનો ટાઈમ થઈ ગયો છે અને આ બધું બનતા બનતા મને લાગે અડધી કલાક થઈ જાય.
જમવાનો બરાબર જમવાનો ટાઈમ થઈ ગયો છે, દેખો બરાબર.
આપણે હવે બે હજાર પચીસમાં બીજું તો કાંઈ મોજ કરી નથી, આ તો મોજ કરી ખાઈ પીને, સમજ્યા?
બીજું મોજ કર્યું કાંઈ છે
બીજું તો બધું હેરાન જ થયા છે આખું વરાય. હવે ખાઈ પીને તો મોજ કરવી.
નસીબમાં, આપણા નસીબમાં જે લખ્યું થયું.
મિત્રો, આપણો એક બે હજાર પચીસનો વીડિયો નાખ્યો છે, ના જોયો હોય તો જોઈ લેજો તમે. અમારે બે હજાર પચીસમાં હું હું અમારે અમે કેટલા હેરાન થયા, હું હું કેવું અમારે બે હજાર પચીસનું વરાય ગયું, એનું બધી વાતો કરી છે.
હમ
તો એ વીડિયો ના જોયો હોય તો જોઈજો.
કરી છે.
બાકી આ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ વીડિયો જોઈ લો, પછી એ વીડિયો જોઈજો, સમજ્યા? એટલે કાંઈ ઘટે નહીં. હું રમીલા, કાંઈ ઘટે?
તો ચાલો, થઈ ગયું છે તૈયાર લોટ મેથીના ગોટાનો, તો આપણે બનાવી નાખીએ.
જોઈ લો મિત્ર, મેથીના ગોટાનો લોટ રેડી થઈ ગયો છે.
તળીને
વાહ વાહ.
આ બધું તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું, તેલ પણ આવી ગયું હશે હવે.
હમ હાલો ભાઈ, કઢી રેડી થઈ ગઈ છે.
એક
હવે છે ખાલી ભજીયાની વારી.
કઢી તો મેં જોઈ, કઢી મેં જોઈ જ નથી, કઢી તો મેં જોઈ જ નથી.
હે
કહું હા, મેં કામ કરવા બેસી ગઈ ને તે સરસ થઈ ગઈ.
કઢી ભાઈ એમાં જોવાનું ના હોય, કઢી રેડિયા જેવી જ બને ભાઈ.
એટલે આમ પટ પટલી છે, જાડી છે, તો જોવું પડે.
કઢી તો રેડિયા જેવી જ બને ભાઈ.
ચાલો થોડી વાર ઢાંકી દઈએ આપણે કઢીને. તેલ.
જો મિત્રો, હવે કામકાજ ચાલુ થાય, અસલ કામકાજ. હે ચાલુ કરો, હાલો મુહૂર્ત કરો માતાજીનું નામ લઈને.
હા, જય માતાજી.
હાલો, તારે બે હજાર પચીસ નું આ છેલ્લું ભજીયું નાખે છે કઢીમાં.
છેલ્લું કે પેલું?
છેલ્લું, પેલું થોડું. હવે પછી હવે તો હવે આપણે બનાવશું સીધા બે હજાર છવ્વીસ માં જ બને.
હા, એમને આ ઘાણ તો પેલો છે ને એમ.
હા, ઈ છે
હાલો ભાઈ, તળી ગયા છે સરસ મજાના, જોઈ શકો તમે આમ જુઓ.
મિત્રો. આજે રવિવારનો દાડો, છોકરાઓને મજા આવી જવાની છે. દરેક રવિવારે કાંઈક ને કાંઈક નવીન હોય જ તે. ગયા રવિવારે આલુપુરીનો પ્રોગ્રામ બનાવ્યો તો, આ રવિવારે ભજીયાનો પ્રોગ્રામ બનાવ્યો છે. હવે આવતા રવિવારે બે હજાર છવ્વીસનું વરસ રવિવાર છે, એમાં કાંઈક જોઈએ હવે શું કરવી.
હવે થાય ખરા.
બાકી તમારે છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવાનું, એટલે છે ને બધા અવારનવાર બધા વીડિયો તમને મળ્યા કરશે ને જોઈને મોજ માણો. અને અમને તે થોડુંક સબસ્ક્રાઈબ કરો, વીડિયો લાઈક કરો, તો અમને થોડું સારું લાગે. બાકી જો જયશ્રીબેન આવી ગયા છે. છોકરાઓને કંઈક બનતું હોય ને એટલે આટા માર્યા જ કરે, ક્યારે બને ને ક્યારે અમને મળે, હે ને? છોકરાઓનું ચાલુ થાય. હાલો, આપણે મિત્રોને એક નજર મારી દઈએ એમાં. જોઈ લો મિત્રો, વાહ ભાઈ વાહ, ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે, methi na gota. મારે ભજીયા જ નીકળી જાય મોઢામાં, ભજીયા જ નીકળી જાય.
બજારમાં બને એવા બનાવ્યા છે. આમ છો બજારમાં મળે ને એવા બનાવ્યા છે તો સરસ મજાના, સરસ.
હે હા, તો એવા જ બનાવવા પડે ને તો જ મજા આવે. હાલો ભાઈ હાલો,
આમ વહી જજો. હા
હાલો ભાઈ હાલો, પેલા ભજીયા નીકળી ગયા છે. છોકરાઓનું જમવાનું ચાલુ થઈ ગયું છે.
ને વેતા પેલા જા દયા બેન જા બેવા મર્યા
જોઈ જો ખાલી દયાબેન ઉપડ્યા હવે એમની ડીશ લઈને. અને આ બાજુ ઘણા બધા થઈ ગયા છે. કઢીએ જે ઉપડી ગઈ છે અડધી, કેમ કે છોકરાઓ વારો પાડી દીધો, કેમ કે બન્યા છે જોરદાર. હો, મેં એક ટેસ્ટ કર્યું છે. બન્યા જો મિત્રો, ખાલી જોઈ લો તમે, નજદીકથી બનાવો જો, એકદમ બન્યા છે જોરદાર, એકદમ ક્રિસ્પી છે અને ટેસ્ટી છે.
છે મારું કામ. તો ચાલો સૌ બધા જમવા.
બાકી છોકરાઓને મોજ પડી ગઈ છે. હાચું, એટલે એટલે ડીશમાં દઈ દે એટલે છોકરાઓનું નાખી આવું ડીશમાં.
હા એક મિનિટ
ખાઓ ખાઓ બેટા ખાઓ, આજે ધરવના બનાવ્યા છે એટલે મોજ પડી જવાની છે મારા છોકરાઓને. હાલો તારે, હાલો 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 ભાઈ હાલો, મોજ કરો. યુવરાજભાઈ મજા આવે છે ને? દયાબેન, ઓ દયાબેન મજા આવે છે ને? મજા આયા. કાંઈ નહીં, જમો જમો જમો.
તમે પણ બેસી જાઓ ગરમ ગરમ.
હવે રમીલા કહે છે તમે બે જાઓ એટલે હું તે મુહૂર્ત કરી નાખું. મેં એક સાયક્યું છે, પહેલા ટેસ્ટ કર્યું તો મેં કેવું બન્યું છે, બાકી જોરદાર બન્યા, મજા આવવાની છે. તો હાલો મિત્રો, હવે હું જમી લઉં અને પછી જમ્યા પછી મળું, પછી રમીલા જમવા બેહો ને એ તમને દેખાડું. મિત્રો હવે આપણે methi na bhajiya ખાઈ લીધા છે. દાંતમાં મેથી ગરી ગઈ છે, એટલા ભજીયા ખાઈ લીધા છે. methi na gota ખાવાની બહુ મજા આવી ગઈ છે. અને જોઈ લો રમીલા બે ગઈ છે જમવા.
ચાલો જમવા methi na bhajiya અને કઢી
ફોને ઝાંખો થઈ ગયો છે યાર, કાંઈ નહીં, હવે હરખો થઈ ગયો.
મરચા પણ છે આજે.
તો મિત્રો જોઈ શકો છો તમે કઢી અને methi na gota.
બહુ મસ્ત બન્યા છે, સરસ બન્યા.
આજે તો પણ જામો પડી ગયો, મજા આવી ગઈ યાર, જોરદાર મજા આવી ગઈ. હાસુ જામો પહેરેલો પડી ગયો એવી મજા આવી ગઈ.
દુકાન યાદ આવી ગઈ, એટલે દુકાન યાદ આવી ગઈ.
યુવરાજભાઈ તો હજી કઢી પીવે છે. કઢી એ જોરદાર બની છે હાસુ, કઢી મસ્ત બની. મને તો હું ત્રણ ચમચી બીજી લઈને પી ગયો અને યુવરાજભાઈ કઢી પીવે છે.
તો ચાલો સબ બધા જમવા.
તો ચાલો મિત્રો, વિડીયોને હવે આપણે અહીંયા સમાપ્ત કરી નાખીએ છીએ. કેવો લાગ્યો છે કેવો નહીં વિડીયો કહેજો, કાંઈક કમેન્ટ બમેન્ટ કરીને જણાવજો. બાકી મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Bye bye.